મધુબેન, મારો દીકરો છે વિજય. વિજય મારો દીકરો છે. એની આ પોલીસવાળા ભાઈ હતા, એની પાસેથી 10,000 રૂપિયા લીધા હતા એને. તો 10,000માંથી 6,500 આપી દીધા, 3500 રૂપિયા માંગતો હતો. તો આજે વેચીને નીકળો તો એને એમ કીધું કે મારા પૈસા દે. તો મારા છોકરાએ એમ કીધું, મારી પાસે અત્યારે પૈસા નથી ભાઈ, હું તમને થોડા થોડા કરીને પૂરા કરી દે. અને કે એમ ન કરીને કે તો તને માર્યો, મારીને ઢોળીને લઈ ગયા દુકાન પાસે, વાણંદની દુકાન છે ત્યાં લઈ ગયા અને ત્યાં જઈને મૂંઢ માર માર્યો. તો એને એમ કીધું કે દવાની શીશી તને લઈ આવી દો, દવા પી જાય કે. તો આ દવા લઈ આવીને અને દવા પીવાની કોશિશ કરી મારા છોકરા. એનું નામ છે કેવલભાઈ ડાંગર. અમારે મારા દીકરાએ માથે કર્યું ને એવું કોઈ માથે ન કરે. અમે ગરીબ માણસો છે, અમે ધંધાત્રી માણસ છીએ ભાઈ. અમારે ન્યાય જોઈશે છે. અમારા છોકરાને કર્યું ને એવું કોઈ માથે ન કરે, બીજું કાંઈ નહીં. અત્યારે મારો દીકરો બે ભાન પડ્યો છે. અત્યારે જેની નવી જિંદગી ભગવાન દે તો થાય. લ્યો, અમે એટલી પ્રાર્થના કરીશ.
અમિત રમેશભાઈ વાઘેલા. આજનો મારા કાકાનો દીકરો છે અને તેમનું નામ વિજય વિનુભાઈ વાઘેલા છે. અને એમને કેવલભાઈ ડાંગર પાસેથી પૈસા લીધા હતા 10,000 રૂપિયા. અઠવાડિયે 1000 રૂપિયા વ્યાજ ભરતો. અત્યાર સુધીમાં 60,000 રૂપિયાને વ્યાજ ભર્યું છે. છેલ્લે 6,500 રૂપિયા આપી આવ્યો હતો અને 3500 રૂપિયા બાકી રાખ્યા હતા. તો એમને એ 8,000 માગતો હતો, તો એમાં રેકડી લઈને હેલો આવતો હતો મારા કાકાનો દીકરો હુડકોમાંથી. તો એમને એવું કીધું કે લાવ પૈસા તારા વેપારના. તો એમને વેપારના પૈસા ના પાડી કે મારી પાસે વેપાર 1300 રૂપિયાનો થયો લારીમાં. તો એ કે એમ નહીં, તો એમ કરીને એમને માર્યો. માર્યો એટલે એમને એવું કીધું કે તું દવા પી જા. તો એ કે હું દવા નહીં પીવું. તો કે દવા પી જા, નકર કે તારા પરિવારને મારીશ, તારા પરિવારને મારીશ અને તને મારીશ અને તને મારી નાખીશ, અને મારી નાખવાની ધમકી આપી. અને પછી મારા કાકાનો છોકરો ફિનાઇલ પી ગયો અને એમને અવારનવાર એમના ઘરે જઈને ટોર્ચર કરતા અને માનસિક ત્રાસ આપતા, અને એમના ત્રાસથી એ લોકો ગામડે પણ વયા જવાના હતા. પછી છોકરો કે ધંધો અહીંયા છે તો હું ક્યાં જાઉં? પછી એ લોકો અહીંયા આજે ભેગા થયા એટલે છોકરાને બહુ માર માર માર્યો. અને એ ભાઈ કેવલભાઈ પોતે પોલીસમાં છે, એટલે પોલીસમાં છે તો એમનો મતલબ એવો તો નથી કે ગરીબ માણસોને આવી રીતે હેરાન કરવા. તો અમે સરકારને એટલું કહીએ છીએ કે અમને થોડોક સાથ સહકાર આપે અને આવા માણસો હોય, આવા સાહેબો હોય, તેમની ઉપર કડક કાર્યવાહી કરે. ભાઈને હાજર માર મારવામાં આવ્યો અને એ ભાઈ પાસે 60,000 લઈ લીધા અને એમની પાસે જેવી ને તેવી ગાયરું દે છે એમના પરિવારને. એમના પણ કોલ રેકોર્ડિંગ છે. તો સાહેબ, આમની ઉપર કડક કાર્યવાહી કરો. આગળના દિવસોમાં ન્યાય નહીં મળે તો એ ભાઈ શું કરે વિજયભાઈ, એમનું કંઈ નક્કી નહીં સાહેબ. આ ભાઈનો ત્રાસ બહુ છે અને મારી નાખવાની ધમકી મારે છે. તો સરકાર આમની ધ્યાન નહીં દે તો એ ભાઈ આડાઅવળા પગલાં ભરે તો એમના જવાબદારી સરકાર રહેશે.